સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ખાતે વાર્ષિકોત્સવ પારિતોષિક વિતરણ અને શુભેચ્છા સમારંભ કાર્યક્રમ યોજાયો. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ડાંગ ખાતે એસઆરસી સમિતિ અને સાંસ્કૃતિક સમિતિના સંયુક્ત ઉપક્રમે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાના અધ્યક્ષપણા હેઠળ વિકસિત ભારતની થીમ ઉપર વાર્ષિકોત્સવ પારિતોષિક વિતરણ અને શુભેચ્છા સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલપતિ શ્રી ડોક્ટર કિશોરસિંહ ચાવડા દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં હકારાત્મક અભિગમ કેળવવા આહવાન કર્યું હતું. તેઓએ કોલેજના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી વિદ્યાર્થીઓની સમસ્યાઓ જાણી હતી, સાથે ભવિષ્યમાં યુનિવર્સિટી દ્વારા કોલેજને જે પણ મદદની જરૂરિયાત હોય તેની પૂર્તતા કરવા બાહેધરી આપી હતી. ઉપરાંત કોલેજમાં પીએચડી થયેલા અધ્યાપકો અને વિશેષ સિદ્ધિઓ મેળવેલ વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ આહવા ડાંગના આચાર્ય ડોક્ટર ઉત્તમ ગાંગુડેએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ભવિષ્યમાં ડાંગ એક એજ્યુકેશનલ હબ બને તેવા પ્રયાસો કરવા દરેકને પ્રોત્સાહિત કર્યા હતા. એસઆરસી સમિતિના અધ્યક્ષ પ્રાધ્યાપક ડોક્ટર દિલીપ ગાવિતે કોલેજનો વાર્ષિક અહેવાલ પ્રસ્તુત કર્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના સ્ટોલ જેવા કે ડાંગી સંસ્કૃતિ, વારલી ચિત્રકલા, ડાંગી ફૂડ, વનૌષધિ, વાંસના ઉત્પાદનો, ઇનોવેશન પ્રકલ્પો, સ્ટાર્ટઅપ પ્રકલ્પો, બજેટની જોગવાઈઓ, મિલેટ પ્રદર્શન અને અન્ય ઉદ્યમી પ્રવૃત્તિઓના સ્ટોલનું પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહથી ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ડાંગ દર્શન, ડાંગી સંસ્કૃતિ અને ડાંગની વાનગીઓ અંગે લોકો માહિતી પ્રદાન અને પ્રસિદ્ધિમાં વધારો થાય તે માટેનો હતો. વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે તેમજ તેમનામાં દ્રઢ આત્મવિશ્વાસ કેળવાય તેવા હેતુસર વિદ્યાર્થીઓ અભ્યાસ પૂર્ણ કરી ભવિષ્યમાં પોતે આત્મનિર્ભર બની શકે તે હેતુથી આ પ્રદર્શનનું સફળ આયોજન પ્રાધ્યાપક ડૉક્ટર સિદ્ધાર્થ મસ્કે, પ્રાધ્યાપક આશુતોષ કરેવાર, પ્રાધ્યાપક ડૉક્ટર વિરલ કોદારિયા અને પ્રાધ્યાપક વિજય ભંડારી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આહવા ડાંગના બાર કાઉન્સિલર એસોસિએશનના પ્રમુખ રમણભાઈ લાખન અને મંત્રી શ્રી સંજયભાઈ બારેની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ પ્રાધ્યાપક ડૉક્ટર પરેશભાઈ લાલૈયા અને કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાધ્યાપક મુકેશ ઠાકડાએ કર્યું હતું. વાર્ષિક ઉત્સવ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો.